જામનગરમાં તારીખ પાંચ ડિસેમ્બર માર્ગ અને મકાન વિભાગ દ્વારા જામનગર જિલ્લામાં જામનગર તાલુકામાં આવેલા અગત્યના ગ્રામ્ય માર્ગ ટેભડા ગોદાવરીની સપાટી સુધારવાનું કાર્ય સત્વરે હાથ ધરવામાં આવ્યું છે. આઠ કિલોમીટરની લંબાઈ ધરાવતા માર્ગના નવીનીકરણ માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના જોબ નંબર મંજૂર કરવામાં આવ્યો છે. વરસાદને કારણે આ માર્ગની સપાટી અતિ ખરાબ હાલતમાં હતી, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તકલીફોને ધ્યાનમાં રાખી રસ્તા પર સપાટી સુધારવા અને નવીનીકરણની તાત્કાલિક જરૂરિયાત ઊભી થઈ હતી. પ્રોજેક્ટ હેઠળ માર્ગની ગુણવત્તાના નોંધપાત્ર સુધારો લાવવા માટે માટીકામ, ગુણવત્તાયુક્ત ડામરકામ, સીડી વર્ક્સ હેઠળ કલ્વર્ટ અને ડ્રેનેજ તેમજ રોડ ફર્નિચર અન્વયે સાઇનેજ માર્ક્સ વગેરે જેવી કામગીરીઓ કરવામાં આવશે. પંચાયતના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર કેબી છૈયા તથા નાયબ કાર્યપાલક ઇજનેર બી આર વસવા દ્વારા ઉપરોક્ત રસ્તાની સપાટી સુધારવાની કામગીરીને અગ્રતા આપી સત્વરે શરૂ કરી દેવામાં આવી છે અને તેને બનતી ત્વરાએ પૂર્ણ કરવામાં આવશે. માર્ગનું કામ પૂર્ણ થવાથી ટેભડા ગોદાવરી સહિતના આસપાસના ગામો તરફ જતા હજારો વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકોને સુરક્ષિત અને ઝડપી મુસાફરીનો લાભ મળશે, જેનાથી સમય અને ઈંધણની બચત થશે.